મારું નામ ડાયાભાઈ ગજેરા છે. ગુજરાત કિસાન સભાનો રાજ્ય પ્રમુખ છું. આજે કેન્દ્ર સરકારે જે રીતે ડુંગળીની નિકાસબંધી દાખલ કરી છે તેને કારણે ગુજરાતના ડુંગળી પકવતા ખેડૂતો, મહારાષ્ટ્રના ડુંગળી પકવતા ખેડૂતો ખૂબ જ રોષિત થયા છે. બબ્બે વર્ષથી ડુંગળીમાં માર ખાતા ખેડૂતોને આ વર્ષે માંડ માંડ ડુંગળીના પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. તેવા સમયે સરકારે નિકાસબંધી દાખલ કરી અને ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન કરી રહ્યું છે. ખેડૂતોમાં ખૂબ મોટો રોષ છે. RAJKOT, જામનગર, ભાવનગર, જૂનાગઢ અને પોરબંદર જિલ્લામાં ડુંગળીનું મોટે પાયે વાવેતર થાય છે. આ ડુંગળી પકવતા ખેડૂતો આજે ખૂબ મોટી મુશ્કેલીમાં આવી ગયા છે. ત્યારે સરકારે ખેડૂતોની આ લાગણીને સમજવી પડશે અને સરકાર જ્યારે ખેડૂતોનો કપાસ અને તેલીબિયા તેમજ કઠોળની મોટે પાયે આ દેશમાં આયાત થઈ રહી છે તેને રોકવાનો નિર્ણય કરતી નથી અને એને કારણે ખેડૂતોને આજે આ પેદાશોના ભાવ મળતા નથી. ત્યારે સરકારે ડુંગળીની જે નિકાસબંધી દાખલ કરી છે તેનો બહુ મોટો રોષ ખેડૂતોમાં આજે દેખાઈ રહ્યો છે અને સ્વયંભૂ રીતે આંદોલન કરી રહ્યા છે. બીજી બાજુ સરકાર જો આ પ્રકારે આ નિર્ણયો કરી અને તેના અંગેનો પોતાનો નિર્ણય પાછો નહીં ખેંચે તો ખેડૂતો વધુ જલદ આંદોલનો પણ કરશે એવું આજે લાગી રહ્યું છે. અમે આજે કિસાન સભાની રાષ્ટ્રીય કારોબારીની મિટિંગ આંધ્રપ્રદેશમાં મળી રહી છે, ત્યારે આ મિટિંગમાં પણ આ ડુંગળીના જે નિકાસબંધી અને ઘઉંના સ્ટોક નિયંત્રણની જે સરકારે દાખલ કર્યો છે તે અંગે પણ આજે ઠરાવ કરી અને સરકારને આ નિર્ણય પાછા ખેંચવાની માંગ કરીશું.